માધવ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ એકવીસ વીસ એકવીસો ને વીસ રૂપિયા ચોવીસ ત્રેવીસ રૂપિયા એકવીસો ને ત્રેવીસ રૂપિયામાં લખો ભાઈ આર આર.
આ જૂનો માલ છે છતાં પણ એકવીસો ને ત્રેવીસ રૂપિયા થઈ ગયા.
ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ પંદર ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન આઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી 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 પંદરસો અઠ્યાસી નેવાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું સોળસો સોળસો રૂપિયા
માલ નહીં આવે એમ બી. લકડી હો ભાઈ. કલર જ ખાલી ઘટે છે, બાકી કાંઈ વાંધો નથી.
બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ છવ્વીસ
અરે એની સફાઈ.
તમે લખી નાખો એમબી એમબી
પંદર અગિયાર બે હજાર પચીસ ધાણીના ભાવ સોળસો ને છવ્વીસ રૂપિયા થયા છે અને હજી હરાજી ચાલુ જ છે.
સોળ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંદરસો પંદરસો પંદરસો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બે ચાર છ આઠ બાર બાર તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ
કાપો કાપો કાપો, વેચાઈ જાય.
બત્રીસ બત્રીસ રૂપિયા થયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ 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 માં લખી નાખો પંદરસો ચાલીસ રૂપિયામાં લખો કેવલ.
બાવન છપ્પન છપ્પન અઠાવન સાઠ હજાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ બાર એકવીસ બાર ચોવીસ અઠાવીસ ત્રીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ રૂપિયા સાઠ એક પાંચ ત્રણ પાંચ સાત પાંચ ત્રેસઠ માં લખભાઈ વિવેક એક હજાર ત્રેસઠ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા બે ત્રણ ચાર પાંચ સાત ત્રણ નવસો ત્રણ સરદાર
હાલો લઈ ગયો હાલો લઈ ગયો.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બધા જુદા ઓગણીસ
એક હજાર ઓગણીસ.
ઓગણીસ ભાઈ ઓગણીસ રૂપિયામાં કેવલ આવે.
પંદર અગિયાર બે હજાર પચીસ એક હજાર ઓગણીસ રૂપિયાના લાઈવ ભાવ આપણે જોઈ રહ્યા છીએ. હજી પણ હરાજી ચાલુ છે તો નિહાળો.
બાર બાર થયા બાર નવસો ને બાર નવસો ને બાર માં લખો સરદાર બાર ચૌદ વીસ અઢાર નવસો ને સત્તર નવસો ને સત્તર નવસો ને સત્તર નવસો ને સત્તર સત્તર માં લખભાઈ રાધા સાત આઠ દસ બે દસ દસ થયા દસ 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 માં લખો કેવલ
નવસો ને દસ પંદર અગિયાર બે હજાર પચીસ ભાઈ.
એ ઉપર બે નવસો ને વીસ બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ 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 લખભાઈ સ્મિત.
હેલો.
સિત્તેર રૂપિયા અગિયારસો સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું બારસો બારસો બારસો
હવે હારું હે ભાઈ, હવે માથે રૂપિયા.
દસ બાર ચૌદ સોળ બાર બારસો રૂપિયા.
દાણા એવા છે ને પણ આમ તો જો દાણા હારું હે બાપા, હાલો ને હવે
હાલો બારસો ચૌદ.
પંદર સોળ સત્તર અઢાર નવ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ
હાલી હાલી અહીંયા અહીંયા વાલો કાપી દીધું. હાલો હાલી હાલો કાપી દીધું. હાલો આવો પીઠામાંય નો આવે.
બાર ચુમ્માલીસ માં આદર્શ આવે આદર્શ. દસ પંદર એકાવન એક એકાવન
અરે એકાવન કરી મારા લખો છે.
સારું હે,
પંચાવન સાઠ સાઠ પાંસઠ સિત્તેર સિત્તોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો અગિયારસો બે
શું થયું?
સારું હે,
ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન ચોપન બાવન માં આવ્યું અત્યારે બાવન અગિયાર બાવન માં
અરે આ માલ મેલાય હું જવા દો જવા દો.
સારું, એમાં નથી વાંધો કઈ.
અભિન ગિરનાર છે, અભિન.
છે ભાઈ ત્રેપન વાળું કોઈ
ગિરનાર ગિરનાર.
અગિયાર બાવન માં ગાંધી આવે.
હાલા લકડી સુપર હો ભાઈ, ચોખ્ખું હો.
સાઠ બાસઠ ચોસઠ સાઠ અઠ્ઠાવીસ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠાવીસ એંસી બ્યાસી ચોરાસી ત્ર્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું અગિયારસો બે પાંચ છ આઠ દસ દસ
અરે કાંઈ નો કટા માલે લકડી આમ તો જો કઈ કઈ કોઈ વસ્તુ નો આવે.
અગિયાર દસમાં બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ત્રીસમાં હાલભાઈ અગિયારસો ને ત્રીસમાં શ્રીકોણ લેખભાઈ.
ભાઈ અગિયારસો ને ત્રીસ.
હા સાહેબ.
કાકા વાકા હાલો હાલો હાલો
દસ પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ વીસ
હાલો હારું હે.
એક હજાર ને વીસ. હાલભાઈ એક હજાર ને વીસ માં હિન્દુસ્તાન લેખભાઈ.
ઉપર ઉપર આવા તમે ડાયરેક્ટ હાલે ભાઈ, કઈ ઘટે નહીં.
ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ પાંચ ચોવીસ
હાલે હાલે હાલે, એક તારી જવાબદારી, વાવેતરની જવાબદારી.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ બોલું કોઈને
હાલે હાલે.
પાંચસો બત્રીસ રૂપિયા થયા.
નેવું પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર
બીજે હરો હરો
પંદર અગિયાર બે હજાર પચીસને શનિવારના ઘઉંના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. આગળ પણ જોતા રહેજો.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ પાંચસો ચોવીસ માં
મને મને થાય છે.
હા
આઠ દસ બાર પંદર અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ અઠાવન અઠાવન અઠાવન
હવે એને જોઈ લેવાય. હવે એ હા પડે ને તો હું જોઈ લઉં.
હા તો એને તમે જોઈ લ્યો. હાલો, આ એક રૂપિયા નાખી દે મારો.
બાસઠ બાસઠ
બારસો ને બાસઠ રૂપિયા પંદર અગિયાર બે હજાર પચીસ અને લાઈવ ભાવ
હાલો, ઝડપ રાખો ને, તમારે બીજી હરાજીમાંથી હેકોલો બારસો. ભલે છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પચાસ રૂપિયા, બાર પચાસ,
ઉપર છે ઓ અરવિંદભાઈ, પ્લાસ્ટિક પેકિંગ નો માલ છે.
હે બાર પચાસ, એકાવન, બાવન, એ પાસે ધ્યાન રાખો, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ રૂપિયા,
પ્લાસ્ટિક પેકિંગ નો માલ છે.
સાઠ રૂપિયા, પાંચ, ચોસઠ, સાઠ, છાસઠ, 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 છાસઠમાં,
બારસો ને સાસઠ રૂપિયા.
સારું છે.
છાસઠમાં ગણો.